દેવ પગલીજી, Zee 24 કલાકમાં સ્વાગત છે. ઉત્તરાયણની મજા કેવી?
ઉત્તરાયણની એકચુઅલી પોળમાં જે ઉત્તરાયણ હોય ને એ રિયલ ઉત્તરાયણ, જે ઉત્તરાયણ જે કહેવાય, મકર સંક્રાંતિ કહેવાય, એ આખા ભારતમાં એક એવો ફેસ્ટિવલ છે. એમાં ahmedabad અને ahmedabadમાં એમાં પોળ, એટલે વાત પતી ગઈ.
પોળ પતી ગયું,
એ આખા વર્લ્ડમાં જાઓ કે આખા દુનિયાના કોઈ છેડે ફરજો, પોળની ઉત્તરાયણ એટલે નંબર 1 ઉત્તરાયણ જી.
મજા આવે. અને એમાં પણ Zee 24 કલાકમાં હમણાં આપણે ડાન્સ કર્યો, મજા આવી.
અરે જી કલાક 24 કલાકમાં જે મજા આવી, એકચ્યુઅલી અમે અમારા ઢાબા ઉપર એન્જોય કરતા હતા, પણ આવ્યા પછી એનર્જી નથી મારી આવી ત્યારે.
હા હા
પણ તમે અહીંયા રાયપુરના ભજીયા ખવડાયા, બોરા ખાધા, એટલે પછી થોડીક એનર્જી આવી ગઈ.
હા, બિલકુલ.
અને અમે તમારા જે એન્કરિંગ હોય, 24 કલાક હોય, અને અમે પાછા મારા ગીતો હોય, વાત પડી.
ઓહ, હા, મજા પડી જાય.
અને અમે માનસી દવે, જીગીશા, મેગી, મોરલો બધા હોય, ધમાલ જ હોય.
ચલો હવે એક સરસ મજાનું એવું સોંગ ગાઈ લો કે જેથી બધાને વધારે મજા આવી જાય.
હા, મેં ઓલવેઝ બધાને કીધું જ છે કે મારો ટાર્ગેટ બોલિવૂડ નહીં, બોલિવૂડમાં તો ઘૂસી ગયો, પણ હોલિવૂડ ટાર્ગેટ છે.
હોલીવુડ.
અને મારું <laughs> મેં હમણાં અત્યારે મારી ઇંગ્લિશ ગીતોની તૈયારી પણ ચાલી રહી છે, જેમાં કે મારું ગીત નવું આવ્યું છે અમારા મ્યુઝિકમાંથી, ચેન્નઈની કંપની છે, બહારની કંપની છે સાઉથની, જે નેશનલ નહીં ડોન ઇન્ટરનેશનલ, માર્કેટ મેં વેલ્યુ હે પ્રોફેશનલ. એટલે મારો ટાર્ગેટ ઇન્ટરનેશનલ છે, નેશનલ નહીં. અને અમે પ્રોફેશનલ તરીકે કંઈક હટકે નવું આપીને જે ગુજરાતે ભારતે જે ચાંદવાળા જે વાગ્યું ઇન્ટરનેશનલ,
વાહ વાહ વાહ, ઓહો,
આ ગીત મારો ટાર્ગેટ છે. ગીત નહીં પણ મારો જે ગોલ છે એ હોલિવૂડ છે. પછી ટોમ ક્રૂઝ હોય કે જસ્ટિન બીબર હોય કે શકીરા હોય, અડી જવાનું, અડી જવાનું, અડી જવાનું.
બિલકુલ. અડી જવાનું થાય છે, પાછું પડવાનું થતું નથી.
યા યા યા.
Zee 24 કલાકના દર્શક મિત્રોને શું કહેશો અત્યારે બધા જોઈ રહ્યા છે?
આમ તો Zee 24 કલાકને એટલું જ કહીશ કે એમ તો વર્ષો વર્ષ અમે દર વર્ષે ઉત્તરાયણ અહીંયા મનાવીએ છીએ અને હંમેશા સપોર્ટ મળ્યું છે. અને પહેલેથી જ કલાકારોથી માંડીને બધી રીતે જે રીતે જાગૃત જે સમાચાર ફેલાવતા હોય છે, આવી રીતે અમને કલાકારોનો કાફલો ભેગો કરીને એક મેસેજ આપતા હોય છે.
હા બિલકુલ,
આજનો હું એટલું જ કહીશ કે Zee 24 Kalak માધ્યમથી કે આજનો દિવસ એક દાન કરવાનો દિવસ છે.
હા બિલકુલ.
સારી જગ્યાએ તમે દાન કરશો તો એ હળે નહીં જાય. બીજી વાત કે ચાઇનાની દોરી લગભગ ના યુઝ કરો, યુઝ ના જ કરો મારા અંદાજે. અને આજનો દિવસ ખૂબ ઉત્તમ છે, મહત્ત્વનો છે. પંખીઓથી ખૂબ ધ્યાન રાખો, કેમ કે આપણો પરિવાર છે, એમનો પણ એક પરિવાર છે.
પરિવાર.